લોકસભા ચૂંટણીને લઈ અને પ્રચારનું ધમધમાટ ચાલી રહ્યું છે ત્યારે શંકર ચૌધરીએ ગેનીબેન ઠાકોર પર નામ લીધા વગર પ્રહાર કર્યા. શંકર ચૌધરીએ ધારાસભ્ય પદ મૂકી અને સાંસદ બનવાની વાત ગામડાના લોકોને દેશી ભાષામાં સમજાવી. શંકર ચૌધરીને જનસભા સંબોધતા કહ્યું કે ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ્સ. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાના હોય તો બરાબર છે, તો પછી સરપંચ થવા સારું આટલી બધી ઉપાધિ લોકોએ કેમ વહોરતા હશે?
ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? બધાને સમજણ પડે છે? ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા, તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય, પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે અહીંયા કને તો ભાઈ એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું હોય તો પછી એમાં તો હોય. આ આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે, શેના હારું આ ઉપાધિ હોય છે.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા કલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કલ્પેશ, શંકર ચૌધરીએ ગેનીબેન ઠાકોર પર પ્રહાર કર્યા છે, શું અપડેટ મળી રહી છે? વધુ એક વખત નિવેદનથી રાજકારણ ગરમાયું છે, શું અપડેટ?
જે ચોક્કસ જણાવ્યું કે બનાસકાંઠાના બિયોગ ગામે ગત મોડી સાંજે એક તે કાર્યકરો દ્વારા એક બેઠક યોજાઈ હતી અને તેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આડકતરી રીતે શંકરભાઈએ ગેનીબેનને એક નિશાન સાધ્યું હતું અને કે સરપંચ સરપંચ રાજીનામું આપીને ડેલિગેટ જેવી સામાન્યમાં લડવા જઈ રહ્યા છે, ત્યારે મને એ સમજાતું નથી કે જે પ્રમુખ તો થવાના નથી, તેમ છતાં પણ કઈ રીતે આ આવું રાજકીયમાં જોડાઈ શકે છે. તાલુકા પંચાયત પ્રમુખ બનવાના નથી તેમ છતાં પણ આ લોકો ડેલિગેટની ચૂંટણી કઈ રીતે લડે મને એ સમજાતું નથી. તેને લઈને હાલ તો ચોક્કસ રાજકીય ગરમાયું છે શહેર સરહદી વિસ્તારમાં. જી.
જી, આભાર કલ્પેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો શંકર ચૌધરીએ ગેનીબેન ઠાકોર પર શાબ્દિક પ્રહાર કર્યા છે. સરપંચ થવા સારું પણ આટલી બધી ઉપાધિ લોકો કેમ વહોરતા હશે તેમ કહી અને શંકર ચૌધરીએ ગેનીબેન પર પ્રહાર કર્યા. તેઓએ કહ્યું કે તાલુકા પંચાયતના પ્રમુખ બનવાના હોય તો બરાબર, પરંતુ એ તો બનવાના જ નથી, તો પછી શા માટે આટલી ઉપાધિ તેઓ લઈ રહ્યા છે?